સિત્તેર રૂપિયામાં આપણે ફિક્સ ડીશ આવે, ચાર રોટલી, બે શાક, દાળ ભાત આવે. જ્યાં સો રૂપિયામાં અનલિમિટેડ હોય છે ગુજરાતી, એમાં બે શાક આવે છે, રોટલી અનલિમિટેડ, દાળ ભાત બધું જ અનલિમિટેડ હોય છે, છાશ પાપડ ખાલી એક વખત હોય છે.
બરાબર. હવે કાઠિયાવાડી એમ ને?
અને એકસો ત્રીસ રૂપિયામાં કાઠિયાવાડી.
હવે કેમ છો મારા વાલા ચરોતર વાસીઓ? હું તમારો પ્રિય પ્રેમલ પેટલાદની અંદર આવી ગયો છું મોજ કરવા માટે. ઘણા સમયથી તો પેટલાદના વિડીયો તમે જોયા જ હશે, જેની અંદર ઠક્કર ખમણ હાઉસ છે, ભજીયા છે ભાઈ જે દસના સો ગ્રામ મળે છે પેટલાદની અંદર, પછી રાજસ્થાની સમોસા છે, બીજું ઘણું બધું લઈને આવ્યો. પણ આજે તમારા માટે જોરદાર ગુજરાતી થાળી લઈને આવ્યો છું. સો રૂપિયાની અંદર અનલિમિટેડ ગુજરાતી થાળી. એની અંદર શું શું આવવાનું છે આપણે અંદર જઈને જોઈએ. બાકી સિત્તેર રૂપિયાની અંદર ફિક્સ ડિશ તો આપણને જમાડવાના જ છે રામ ડાઇનિંગ હોલની અંદર. કપડવંજની અંદર આપણે ગયા હતા, ત્યાં આગળ આપણે શ્રીરામ ડાઇનિંગ હોલ જોયો હતો, પણ આજે રામ ડાઇનિંગ હોલની અંદર લઈને આવ્યો છું, જે આવેલું છે પેટલાદ. લોકેશનની વાત કરીએ તો આ અહીંથી તમે જોશો એટલે તમને ખબર પડશે કે કોલેજ કોલેજ ચોકડી કહેવામાં આવે છે. કોલેજ ચોકડીથી તમે આ સાઈડ સામેની સાઈડ આવશો, ગામમાં જવાનો જે રસ્તો છે એની સામેની સાઈડ આવશો એટલે આ જગ્યા આવી જશે. આવો આપણે અંદર જઈને વિઝિટ કરીએ, આપણે મેનુની અંદર શું શું છે એ જોઈએ. આવી જાઓ મારી સાથે, આવી જાઓ ભાઈ. આપણે કેમ છો અપૂર્વભાઈ? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ પ્રેમલભાઈ.
તમારું નામ સાંભળ્યું છે ભાઈ પેટલાદની અંદર, પ્રોપર લોકેશન કયું કહેવાય આ?
આપણે કોલેજ ચોકડી સર્કલ, દંતાલી રોડ, ત્યાં આગળ આપણે શ્રીધર કોમ્પ્લેક્સમાં જ છે.
હા, શ્રીધર કોમ્પ્લેક્સમાં જ છે. અને શું શું રાખીએ છીએ આપણે? અનલિમિટેડનો શું પ્રાઇસ હોય છે અને કેટલી વેરાયટી આવે છે અને શું શું હોય છે?
ઓકે, સિત્તેર રૂપિયામાં આપણે ફિક્સ ડીશ આવે, ચાર રોટલી, બે શાક, દાળ ભાત આવે. જ્યાં સો રૂપિયામાં અનલિમિટેડ હોય છે ગુજરાતી, એમાં બે શાક આવે છે, રોટલી અનલિમિટેડ, દાળ ભાત બધું જ અનલિમિટેડ હોય છે, છાશ પાપડ ખાલી એક વખત હોય છે.
બરાબર. હવે કાઠિયાવાડી એમ ને?
અને એકસો ત્રીસ રૂપિયામાં કાઠિયાવાડી.
હવે વિચાર કઈ હતી કે રીતે શરૂઆત કરવી છે આપણે? એમ
એટલે એકચ્યુઅલી અમે થોડાક વર્ષો પહેલાં, ત્રણ ચાર વર્ષથી ઘરેથી ટિફિન કરીએ છીએ.
ટિફિન કરીએ છીએ. ઓકે.
પછી ધીરે ધીરે બહાર આવ્યા કે ભાઈ આપણું સારું એવું ટેસ્ટ છે ને બધું છે તો બહાર લાવીએ.
હમ
આપણે રામ મંદિરના ઉદ્ઘાટનના દિવસથી જ આપણું અહીંનું રામ ડાઇનિંગ હોલનું ઉદ્ઘાટન કર્યું છે.
હા હા, ઉદ્ઘાટન કરી દીધું એમ ને?
હા, જ્યારથી આપણે ચાલુ કર્યું છે ત્યારથી સારો એવો રિસ્પોન્સ છે, પબ્લિક આવે છે.
આમ પેટલાદના કયા કયા લોકો ખાવા માટે આવતા હોય મોસ્ટલી?
ફાઇનાન્સવાળા છે બધા, પછી રેગ્યુલર જોબ કરે છે બધા, આજુબાજુ સ્ટુડન્ટ છે, બધા જ આવે છે.
બરાબર, એ બધા ખાવા આવતા હોય છે. અને ભાઈ અહીંયા બીજી એક સુવિધા એવી છે કે જે તમને ખબર હશે કે વિદ્યાનગરની અંદર જે હોય છે કે ભાઈ મંથલી પેકેજ એમનું તમે લઈ શકો છો, કે જેથી તમારે ખાલી મહિનામાં એક જ વાર ચાર્જ ચૂકવવાનો હોય છે, એવું હોય છે ને?
હા,
એની અંદર કઈ રીતનું હોય છે પ્રાઇસ આપણે બોલી શકીએ ખરા, શું હોય છે એનું?
એમાં તમને આપણે સિત્તેર રૂપિયા ફિક્સના હોય છે તો આપણે, અને સો રૂપિયા અનલિમિટેડના હોય છે, તો એમાં તમને એંસી રૂપિયામાં અનલિમિટેડ કરી આપીશું.
અનલિમિટેડ મળી જાય. ઓકે, ડિસ્કાઉન્ટ સાથે મળી જાય,
એટલે હા, એટલે ચોવીસો રૂપિયામાં આપણે આખું પેકેજ થઈ જાય.
આખું પેકેજ થઈ. ઓહો, જો એ ચોવીસો રૂપિયામાં. હવે આપણે કિચનની અંદર જઈએ, આજે શું બનાવ્યું છે? આજના આજના મેનુમાં શું છે?
આજે આપણે બટાકાનું રસાવાળું શાક છે, મગ મસાલા છે, દાળ ભાત આવશે, રોટલી, અને રસ ને એ બધું તો હોય છે જ.
ઓહો, હોય છે એમ ને. ચલો આપણે કિચનમાં જઈ શકીએ ખરા?
હા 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 સર,
કિચનમાં પણ તમારા ફેમિલીવાળા જ બધા હોય.
બધા બધા.
આપણે કિચનની અંદર આવ્યા છે, બતાવો આપણા પૂર્વભાઈ શું બનાવ્યું છે આજે.
આજે આપણે દાળ ભાત છે, આ બટાકાનું રસાવાળું શાક છે, આમાં મગ છે અને આ આપણી ગુજરાતી દાળ, ગળી દાળ, આ ભાત આવશે, ભૂંગળા.
ઓનલાઈન બતાવો, ઓનલાઈન. હમ હમ ગુજરાતી દાળ છે, આમ ભાત આવશે, ભૂંગળા. અને તમે ટાઈમ જોઈ શકો છો કે બે વાગવા આવ્યા છે અત્યારે, બે વાગવા આવ્યા છે, એટલે તો બી બે વાગ્યા સુધી પણ ચાલુ. કેટલા વાગ્યા સુધી અવેલેબલ થઈ જાય?
હા, આપણે બાર વાગે ચાલુ કરી દઈએ, સાડા અગિયાર બારની આસપાસ, બપોર બે વાગ્યા સુધી હોય છે.
અને ફેમિલી દ્વારા જ બધું બનાવવામાં આવે એવું?
હા, ફેમિલી.
ઓહો, તમે જુઓ કે ગરમ ગરમ ઓર્ડર આવે એ પ્રમાણે રોટલી બને એમ?
હા, રોટલી ચાલુ જ હોય છે, આપણે લાઈવ જ હોય છે.
ચાલુ ગરમ ગરમ રોટલી ચાલુ જ હોય અહીંયા. અને વાત કરીએ તો ઘર જેવો ટેસ્ટ આપણને આ જગ્યા ઉપર મળવાનો છે. તમને બતાવું, આ સબ્જી છે, એમની સબ્જી છે, એકદમ ઘર જેવો સ્વાદ અને ઘર જેવી મોજ પડવાની છે જો આ જગ્યા ઉપર.
બરાબર.
તો ભૂંગળા પણ આ જગ્યા ઉપર મળી જવાના છે. કેરીના રસ, જો કેરીના રસના અલગથી વીસ રૂપિયા હોય છે ખાલી, હે ને?
હા, એ વાડકી વીસ રૂપિયામાં વાડકી આવે.
એ વાડકી આવે છે. ઓહો, જોરદાર. આપણે કસ્ટમરને પૂછીએ ભાઈ કેવું લાગે છે ફૂડ, કેવું લાગ્યું તમને સર?
ફૂડ એ ફૂડ એકદમ સારું છે, હેલ્ધી છે અને સ્વાદિષ્ટ પણ છે.
હા હા, આમ ઘર જેવું, ઘર જેવું કહેવાય ને, ખાધા પછી કોઈ તકલીફ કે એવું કંઈ થાય નહીં, બરાબર ને?
હા, ઘર ઘર જેવું મળે છે. ના ના, કશી તકલીફ નહીં.
એકદમ ઘરના મસાલાનો ઉપયોગ, કોઈ ગરમ મસાલાનો ઉપયોગ કર્યા વગર ઘરના મસાલાથી દરેક વસ્તુ બનાવવામાં આવે છે, બરાબર? પ્રોપર લોકેશન કયું કહેવાય આ?
આપણે કોલેજ ચોકડી સર્કલ, દંતાલી રોડ, ત્યાં આગળ આપણે શ્રીધર કોમ્પ્લેક્સમાં જ છે.
હા, શ્રીધર કોમ્પ્લેક્સમાં. આપણી સાથે એમની જે અનલિમિટેડ ડીશ અને ફિક્સ થાળી છે જે આવી ગઈ છે, તમે જોઈ રહ્યા છો કે જો અનલિમિટેડ તમે લો છો તો તમને દરેક વસ્તુ આપવામાં આવે છે. ફિક્સ થાળીની અંદર પણ દરેક વસ્તુ આપવામાં આવે છે, પણ દરેક વસ્તુ એક વખત હોય છે. આજે આપણા માટે જોરદાર મગ મસાલા બનાવ્યા છે, એકદમ જોરદાર, આમ ઘર જેવો સ્વાદ આપણને મળવાનો છે. મગ મસાલા છે, પછી બટાકાનું સબ્જી છે જે ઘરની અંદર આપણે ખાતા હોઈએ છીએ. નોર્મલી આપણે અનલિમિટેડ થાળીમાં, ફિક્સ થાળીની અંદર તમે જોયું હશે કે ભાઈ રસાવાળા વધારે ખાવામાં આવે છે, જેની અંદર રસો વધારે હોય, બટાકા ઓછા હોય. એવું નથી, એકદમ મસાલેદાર છે દરેક વસ્તુ આ જગ્યા ઉપર. હવે અને દાળ દાળની વાત કરીએ તો ક્વોલિટી હું તમને બતાવી શકું વિડીયોની અંદર. જુઓ તમે, એકદમ ઘટ, તમે અહીં આવશો ને તો પણ તમને એવું લાગશે કે ના ભાઈ ક્વોલિટી વસ્તુ આપણને સર્વ કરે છે, એકદમ ઘટ છે. અને આ જે રસ છે જેનો આપણે અલગથી ચાર્જ આપવાનો હોય છે રસનો, રસ અને પાપડનો. એટલે સ્ટાર્ટ કરીએ આપણે, રસથી શરૂઆત કરીએ. અને સાથે સાથે તમને કોમ્પ્લિમેન્ટરીની અંદર તરેલા મરચાં, બે પ્રકારના અથાણા મળવાના છે અને ભૂંગળા પણ જોરદાર આપી દીધા છે. રસથી શરૂઆત કરીએ એમના, જોરદાર રસ છે ભાઈ. હવે એમની જે સબ્જી છે ટ્રાય કરીએ, બટાકાની સબ્જીથી ટ્રાય કરીએ. મારો અનુભવ હું કહું ને, એક જ બાઇટની અંદર તો એવું કહી શકાય કે ઘરની અંદર ખાતો ને એ જ અનુભવ આ જગ્યા ઉપર મને થયો છે આજે. એમનું મગનું શાક છે જે ટ્રાય કરીએ. ક્વોન્ટિટી તમે જોઈ રહ્યા છો કે ક્વોન્ટિટી પણ સારી એવી આપવામાં આવે છે, ક્વોલિટી સાથે ક્વોન્ટિટી પણ મેન્ટેન રાખવામાં આવે છે.
જોરદાર છે. એવું કહેવાય કે ભાઈ નાના બાળક હોય કે મોટા હોય, વૃદ્ધ હોય, કોઈ પણ વ્યક્તિ ખાઈ શકે એ પ્રમાણેનો સ્વાદ અને સબ્જી એ પ્રમાણેની બનાવવામાં આવેલી છે. હમણાં ભૂંગળા પર આપણે ટ્રાય કરીએ. અમુક લોકો જે દાળ અને ભાત ના ખાવા હોય તો મગ ભાત પણ તમે આ જગ્યા ઉપર ખાઈ શકો છો. એ વન ટેસ્ટ આવી રહ્યો છે, જોડે છાશ. બીજું શું જોઈએ? હવે આપણે વધારે વધારે મિત્રોને શેર કરી દેજો અને પેટલાદ ના હોય લોકોને મોકલી દેજો અને વિડીયો શેર કરીને એકવાર ટ્રાય કરવા આવજો. અને ઘરે કોઈ બહાર ગયું હોય તો તમે ઘરે બેઠા પણ મંગાવી શકો, પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે. મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપો બધા મને રજા. બધાને જય સ્વામિનારાયણ.